નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજુ સુધી તમે ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. પાટડી બારસો પાંચથી બારસો દસ, ખેડબ્રહ્મા બારસો દસથી બારસો ત્રીસ, ધાંગધ્રા બારસો એકથી બારસો સાડત્રીસ, રાજકોટ એક હજાર દસથી અગિયારસો નવ્વાણું, જોટાણા બારસો એકવીસથી બારસો ત્રીસ, અમરેલી અગિયારસો ઓગણસિત્તેરથી અગિયારસો એકાણું, દહેગામ બારસોથી બારસો અઢાર, રખિયાલ અગિયારસો નેવુંથી બારસો દસ, વડગામ બારસો વીસથી બારસો વીસ, બોટાદ અગિયારસો વીસથી અગિયારસો છપ્પન, ચાણસ્મા બારસો દસથી બારસો સત્યાવીસ, વારાહી બારસોથી બારસો દસ, ભચાઉ બારસો દસથી બારસો બાવીસ, દાહોદ અગિયારસો ચાલીસથી અગિયારસો સાઠ, ડીસા બારસો પાંત્રીસથી બારસો ચુમ્માલીસ, આંબલીયાસણ બારસો દસથી બારસો બાર, મહેસાણા બારસો ત્રીસથી બારસો સુડતાલીસ, સિદ્ધપુર અગિયારસો એકસઠથી બારસો પંચાવન, જુનાગઢ એક હજાર પચાસથી અગિયારસો બાણું, હળવદ બારસોથી બારસો ચાલીસ, હારીજ બારસો ચાલીસથી બારસો પંચાવન, ધાનેરા બારસો એકત્રીસથી બારસો ચુમ્માલીસ, જસદણ એક હજારથી અગિયારસો, તલોદ બારસો પાંચથી બારસો વીસ, બહુચરાજી બારસો ત્રીસથી બારસો ચુમ્માલીસ, જામજોધપુર અગિયારસો સાઠથી અગિયારસો નેવું, વાંકાનેર અગિયારસો સાઠથી અગિયારસો સાઠ, નેનાવા બારસો વીસથી બારસો પિસ્તાલીસ, વડાલી બારસોથી બારસો અગિયાર, લાખણી અગિયારસો એકાણુંથી બારસો પચાસ, થરાદ બારસો દસથી બારસો એકસઠ, જાદર બારસો દસથી બારસો પાંત્રીસ, હિંમતનગર બારસો ત્રીસથી બારસો ચાલીસ, ભાભર બારસોથી બારસો સાઠ, થરા બારસો પાંત્રીસથી બારસો છપ્પન, વિજાપુર બારસો વીસથી બારસો પિસ્તાલીસ, અગિયારસો અઠ્યાસી થી બારસો પચીસ, ઉનાવા બારસો સોળથી બારસો પાંત્રીસ, અંજાર બારસો થી બારસો અઢાર, ભીલડી બારસો વીસથી બારસો એકવીસ, પાલનપુર બારસો દસથી બારસો તેતાલીસ, માણસા બારસો ત્રીસથી બારસો ચોપન, પ્રાંતિજ અગિયારસો સાઠથી બારસો, જામનગર એક હજાર પાંત્રીસથી અગિયારસો ત્રાણું, ઈડર બારસો દસથી બારસો તેત્રીસ, પાટણ બારસોથી બારસો પંચાવન, ભાવનગર નવસો અગિયારથી નવસો અગિયાર, વિસનગર અગિયારસો બોતેરથી બારસો એકાવન, કડી બારસો વીસથી બારસો છેતાલીસ, ગોંડલ નવસો એકાવનથી બારસો છ, રાધનપુર બારસો વીસથી બારસો ચાલીસ, કલોલ બારસો અઠ્યાવીસથી બારસો આડત્રીસ, ભુજ અગિયારસો બાણુંથી અગિયારસો પંચાણું. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.